જય લીરબાઈ, જય સોનબાઈ. 2-3 દી પછી પાછા આવે ગામે. જો ગાડી એક જ આવી છે જતા ભરીએ. જો આ એક ગાડી ત્યાં ભરેલી જોઈએ અમારે. અમારે પરબતભાઈ ને રાજુભાઈ ને આવે છે. જો આણી કઈ ખેલ કર્યો, કામ કીધું ભાઈ. હા, અહીં હે. તો અમે જવાના હે અડવાણે. ઓલી આઈસર હે એ જવાની હે, આઈસર ગાડી હે એ જવાની હે કાં યુનિકમાં. તો એકચ્યુઅલીમાં ભરવાનું કામકાજ હાલે, સાઉન્ડ સાઉન્ડ. અને આ ગોડાઉનમાં અમારે જો આ બધું પાથરવાનું હતું એ પથરાઈ ગયું, લાદી બાદી આ પતરા નખાઈ ગયા, બરોબર. તો જો આ હે ને ફ્રન્ટનું બેકમાં દીધું, એની બેકનું ઢાંકણું ફ્રન્ટમાં દીધું. બસ જો ભાઈ આવ્યો હોય. 2 વાગ્યાનો ટાઈમ છે, ઘડિયાળમાં જો કેટલા વાગ્યા.
ઓલા તમારે એક માણસ લેવાનું હતું ને ભાઈ, માં એક મોડું થયું. એ ભાઈ નાવાનું બાકી છે.
એ 5 મિનિટનું જ કહેતો હતો એમાં.
અરે દવા આજે તો ફૂંકણી ચાલુ હતી ના.
આ રાજુભાઈ
હિસકે હોય માણસ લેવા ગયો.
કામ
ધાણા કાઢવા, ગીરું કાઢવા, તમારે સાંજે જ કરવી. મેં કહ્યું જારો પાછા આવી હમણાં નોકરી બાકી છે. હું સા કેલા તા તો તમે જે આગળ કન્ટિન્યુ રહ્યો.
ઓહો,
હા,
તો આમાં પરબતભાઈ આજ
ઓલ રાઈટ, બધી ઓકે હે.
કામ ઓલ રાઈટ
તમે જે કવરું કરે કે અમારા માથે ગાડીઓ કેમ બદલાવ નાખ્યું કઈ?
કાંઈ એ અમાર બદલાવ ફરમાઈશથી જાય અમે આજ.
મેં ફરમાઈશ કઈ ને ફરમાઈશ અમારી.
કાલે જવાનું થાય ફરમાઈશ.
હું એવી ને જો આવવાનું. આ તો હું એક સુધીરભાઈ ફરમાઈશ છે જેવું કોઈ છે ને.
ફોન કરતા જો હા,
હા, એ મારી ફરમાઈશ.
હા,
અમારે ઝીણું માસ્ટર.
ઓમ લે ને તારું. ના ના, આણું જ છે. તો ગાઈસ જો અમે નીકળે ગા રાજુભાઈ ને હમણાં ગામમાંથી એક એડ થાય, બીજો બોલેરો આગળ નીકળે ગો, ઓલા વાં આઈસર લઈને નીકળે ગા.
અટાણે તમે બે જણા હે.
આમાં હાલતું હોય, અમે અહીં જઈએ એ અહીં જાય,
આજે હો હો ના મિશન ઉપર નીકળ્યા કે.
મિશન ઉપર મિશન કરવા નીકળે ગા. તો જે નાખીએ મિશન પૂરા કરી નાખીએ આજના. આજના મિશન એક મિશન હે, એક અડવાણ હે, એક યુનિક રિસોર્ટ હે. તો આપણે પૂરા જ કરતા હોય ને, કાયમ કાયમ કરીએ, આજ કર્યું.
હવ
દેવીનભાઈ છે આપણે યારે આજતા. તો મળીએ આગળ આગળ. આ પંખો નડે.
એ ના હા.
એકચ્યુઅલીમાં ગાઈસ અમે પૂગે એવા મંદિરે. આ કટર ઉતા તમે ગણ્યો કેટલા હે? 1, 2, ઓલું 3, 4 ને 5. અમારા ગામનો જમાનો હે, 5 5 કટર લાઈનમાં પડ્યા હો જોવા તો.
જો આ તો એ મંદિરે પૈકી લાગતા આવીએ ને નીકળી જઈએ તો તાર રામભાઈ અમારો ઉગે આવે, સમજાણું? અમારે આમાં જયમલભાઈ એક નવા એડ છે, આ હિરેનભાઈ, રાજુભાઈની તો ઓળખો તમે બધા જૂના ખેલાડી.
અમે તો હે જૂના.
તો ચાલો મળીએ આગળ. આ છઠ્ઠું કટર પારાવાળાનો જમાનો નો.
તાર કામ હું તો એટલે મગવી લીધો. આપો તમે.
બધા એક એક ઘેર કટર હે, ઘેર ઘેર કટર. આપણે લેવું, બે લેવા, આપણે નવા લેવા.
હવે બહુ ટાઈમ નહીં પડે મજૂર ને કટોરું હામતા થાય
મારે પાછું સાઉન્ડ નું ન કરવાનું, એમ બધું ધ્યાન દેવું પડતું એમ.
હમણાં ટ્રેક્ટર વાંચતે હે, કટર કરતે હે.
હા, હમણાં આમાં ભાઈ જારમાં અમે ટ્રેક્ટર હાંકતા હે, એમાં પછી જોવું પડે આમાં બધું. બરોબર. ગયા એક ગાડી ખાલી, અડધો સામાન લાગે ગયો અને એટલો સામાન બાકી છે, અડધી ગાડી બાકી છે, અડધી. જયમલ જોઈ લેવા ગોઠવે ઓલી કોરા જો ગોઠવે. બરોબર. આ અડધી ગાડી ઉતારી લઈએ, થોડુંક કામ કરી નાખીએ, પછી મળીએ. મેં કીધું આ
આપણે જ્યાં રાહુલભાઈ ને પૂગે આવ્યા.
એન્ટ્રી બેની ભેગી થાય આપણી વરરાજ. ચાલુ હે.
એ બાકી.
હા ભાઈ, પરેશભાઈ આપડા
હા, ઓલા ભાઈ એક દી આમ આમ કરતા હતા ને વિડીયોમાં વાયરલ.
આ વિડીયો મૂક્યો તો ભાઈ, મને વિડીયોમાં લીધો નહીં, ધ્યાન રાખજો ભાઈ, તમે ધ્યાનમાં છો ભાઈ, તમે ધ્યાનમાં છો. તમે મૂક્યો તેજસભાઈ વાળો. જો અમે હે ને આ થાળી ભરે ને ખાવા આવ્યા. આ તેજસભાઈ અમારે મેરા બેઠા જો ખાવા.
આ ગાજરની આઈટમ એમ કે
એ ઓલું હોય ચીલી પટાટો, કાં ગયા પટાટો, ડ્રેગન પટાટો, ચીલી નહીં થાતી હોય ભૂલ નો પરેશભાઈ. તમે ઓલો, તમે ને તેજસભાઈ ઓલું ટ્રેન બનાવ્યું ને ધ્યાનમાં જ છો, મને નો લીધો ને વિડીયોમાં. જોવો હવે, જોવો જોવો હવે.
મિલિયન મજા કાલે.
જો આ બધા અમે ખાવા આવ્યા. આ જયરાજને એ ને
અને કહેવાય પાપડ. હમ.
જો એક રાઉન્ડ પતાવે ને બેહેગા.
વણખલા નહીં કહેવાય ને.
જો આ રાહુલભાઈ, રાહુલભાઈ કાં વગાડ્યું?
અમે અડવાણાને ભરોસે હતા, એટલે આ બધાને અડવાણાને લોકેશન દીધું હતું.
હે, કાં વગાડ્યું? ખબર નહીં ભાઈ શું વાગ્યો કાંઈ ખબર જ ન પડી.
ટાણે ટાઈમે પૂગી ગયા. અહીંયા પૂગવામાં પાછું ત્યાંથી 20 મિનિટ થઈ.
ઓલો આ ડેવિનભાઈ એ ભૂલા પડ્યા હતા રસ્તામાં ભાઈ.
તમારા લોકેશન ને આધારે આવતા હતા એટલે ભૂલા પડ્યા, નકર ન પડે.
એ અમારું લોકેશન
અમને તો આજ ખરેખર લેવા ના હોત તો અમે પહોંચત જ નહીં, ભલે 5-6 વાગ્યા સુધી ખરેખર.
તો એ તો હું કેતો હતો મારા વાહે જુઓ.
એટલે ફૂટેગા હતા, ત્યાંથી થોડાક આગળ નીકળે ગયા હતા ઓલી સાઈડ.
Great OG.
લે, ગ્રેટ ઓજી
આ ખેતરનો રસ્તો કેમ મેપમાં નો બતાવતા હોય ને.
GOAT.
એટલે
GOAD, greatest of all time.
એ ગુજરાતી બોલો તો આમાં કંઈક મેળ ખાય આપણે.
અમારા રસ્તાનું કામ ચાલુ, રોડ રસ્તો બંધ છે, નકર ડાયરેક્ટ
ભૂમકા ડોંગા કાં કઈ બંકો બંકો
બંકો
સીધો અમારા ગામમાં જ નીકળે.
ઈ ગુજરાતીમાં જો તમારો હાથ નડે એટલા તમે ખોટા હે, ફેલ છે તમે, નબળા હે, એટલા નબળા હે તમે, ભલે 16 પ્રો મેક્સ માં ઉતારતા.
ઈ કયો છો તમે? જો આ બધાય. ના ના, નો નો નો, રેડી રેડી ભાઈ. મેં આ પહેલી વાર જ અહીં કપડા મેં ભાઈ પછી
પરેશ નહીં રહેતા.
પાળે લીધો, પાળે
મળા પાળે લીધો.
મજા ને.
તો આ હે ને 2-3 રાઉન્ડ પૂરા થઈ ગયા, એ પછી અમે આપણી મળ્યા 2-3 રાઉન્ડ પછી. આ હે જય હો સાઉન્ડ વાળા ભાઈ વીરુભાઈ આહિર. જો આ જય હો સાઉન્ડ વાળા ભાઈ, આ બીજા ભાઈ અજયભાઈ, અને આ બધાય શુભમ સ્ટુડિયો વાળા. જો આ બધાય જોઈલા મેન ઓનર. અડધી સાંજી પતાવ નાખી. હાલતો હા કાં જો આ સ્ટુડિયો વાળા શુભમ સ્ટુડિયો જોઈણી લાઈવ ને કહ્યું. જો અડધી સાંજી પતાવ નાખી. કાકા તમે ધ્યાન ન રાખ્યું, અડધી સાંજી પૂરી થઈ ગઈ.
અડધી કા લગભગ પતે ગઈ, અડધી ની કા કરે, લગભગ પતે ગયું ભાઈ.
એક વાગ્યામાં તા અડધી પૂરી કરી નાખી. કાં તમે કાંઈ
અડધી ક્યાં હવે, પૂણી પૂણી.
પૂણી હાલો પૂણી રાખી દો ભરતભાઈ, પૂણી નું કહે પૂણી પૂણી. જોવો આજ તેજસભાઈ ધંધો ઘણો બાકી છે હો આપણે. હાલો ભાઈ ધંધો ઘણો કરવાનો બાકી છે આજે આપણે.
મિલિયન્સમાં ટન્સમાં હું જ વ્યૂ તમને આપું છું હો ભાઈ.
ઓહો
ખરેખર સાચો કોન્ટેન્ટ મારા તરફથી જ તમને મળે છે.
ઓહો,
બાકી તમે કઈ એમ કહો કે હાલો ગાડીમાં જઈએ, ભરી લીધો સામાન ઘેર બાકી ખાવા બેઠા અમે.
ના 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 ના, કોઈ દી ન હોય.
આજે એક રાઉન્ડ પૂરો થયો પછી અમે આવ્યા, એમ જ કરતા હોય, બાકી બીજું
તો એવું જ કરવાનું હોય, બીજું કામ કરવાનું હોય?
મારો મેરા કોઈ કોન્ટેક્ટ મારી પાસે કોન્ટેક્ટ નહીં, કોન્ટેન્ટ કન્ટેન્ટ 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 ભાઈ એમાં જ જોડે તમને.
જો આ કોન્ટેન્ટ ને કોન્ટેક્ટ ને થઈ જાય હાણાથી પછી.
એ સુધીરભાઈ, આ બે ભાઈએ બનાવ્યો ને વિડીયો, આપણે કીધો આપણે બનાવીએ.
હા ભાઈ, હા ના કીધું આપણે આગળ બનાવવો. આમાં સાઈડમાં તમે જોવે શકતા અહીંયા આ બાજુ ભાઈઓ બેઠા છે.
ખબર એને પડે, ખબર એ લોકોને પડે 100 ગુણ્યા 120 કેમ થાય.
હા
વિડીયો બનાવી દીધો એટલે થોડોક બરે છે માણસ.
ઓહો,
જા ભાઈ, આ ઉઈ ભાઈ ભાઈ વગાડી છો આજ મણિયારા.
એમ ને, વાહ વાહ વાહ.
મણિયારાના માણીગર મોરલા, મણિયારાના
કેમ વગાડશો?
ઈ જયારે ચાલુ થાય ત્યારે ખબર પડે.
માણીગર મોરલા.
હાથેથી વગાડવાનું હોય.
ઓ ભાઈ વગાડશે ને એમ વગાડીશ.
બેંજા મેરા હો, વાહ આપણે કીધું એમ.
હાથથી નહીં વાગે.
તો તો કેમ કેમ વાગશે? આ જો અમારે ગોરદા રવિભાઈ, હું તા રાતે 3 વાગે મોટો માંડવડો રોપાય.
જોઈ લ્યો, અહીંયા પ્રોગ્રામ પૂરો થયો ના રાજુભાઈ હલવાણો.
આ કર્યા જ બહુ કાંઈ આવે.
જો આ ઊભા, જો આ. અમે કામ કેવડું ઝડપી અમારું. હે તેજસ ભાઈ,
ભાઈ, તમે કોન્ટેન્ટ પડ્યો જોવા બેઠો.
હે કોન્ટેન્ટ?
કોન્ટેન્ટ બેઠો આજે.
હું અત્યારે એકચ્યુઅલી કામમાં છું ભાઈ.
પ્રોગ્રામ પતે ને એટલે જો આમ બે કલાકાર પેમેન્ટ ની વાત જોઈને.
હા. જો આય બે પ્રોગ્રામ પતે ને એટલે આય બે પેમેન્ટ ની વાત જોવે. જો ફોન કરે, જો જો જોવો તમે આ માણસની, જોવો જોવો જોવો. હાલો, હું આ જો મારે ચાર જણા વાટ જોવે ઊભા, હું આ ખોલવા માંડા. જો અહીં, જો અહીં, જો અહીંયા ખોલવા માંડા હું, બરોબર? મારી વાટ ન જોવે પછી આ બધા. હાલો, જો આ ઘડીક વારમાં રાજુભાઈ એને અમારે સામાન ભરી લીધો ત્યાં.
20 મિનિટ થાય.
પૂરું, એટલી વાર લાગે. જ્યાં બધું પ્રોગ્રામ હતો જ્યાં પૂરો અટાણે 4 વાગ્યા પૂરો થાય ત્યારે જ થાય ને.
ગાડી તો ચાલુ કરવા દ્યો.
ભાઈ, આમ તમે બહુ ગાયું સારું ભાઈ.
ઓહ ઓહ,
ભાઈ બહુ સારું ગાયું ભાઈ.
આમાં લાઈટ બહુ તમારે 4 પ્રો ની લાઈટ બહુ ભાઈ.
જયરાજભાઈ બસ કે મને. ઓહો ભાઈ, મેક્સ ભાઈ, પ્રો ની પ્રો મેક્સ.
હા, હેરિયર ની 89, સોરી, 4 પ્રો મેક્સ.
જો આ હેરિયર ની લાઈટ, આ મારી લાઈટ, આ મારી લાઈટ જો.
બહુ ઓહો, કઈ નહીં ને, પાંચ દ્વારીઓ ને આવતું.
હેરિયર નું કઈ આવે? એ આમાં સાફ તા કરો કાકા ભાઈ, આરી હો તો સાફ કરો ભાઈ. એ ભાઈ, આરી હો સાફ કરો ભાઈ, ધૂળ ધૂળ હે ભાઈ.
તમે કરી દો ને ભાઈ, તમે કરી દો ને.
લાવો ભાઈ, કર દે ભાઈ.
એ ભાઈ, ભાગવા માંડો પ્રોગ્રામ ગાંઠિયા ખાઈને.
ભાઈ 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 ભાઈ,
એમાં ધૂળ ચડે ગઈ ભાઈ, જિંદગીમાં ચડે ગઈ, એમાં નથી હોય ચડે.
આ ભાઈ હેરિયર હો ભાઈ. આ ભાઈ ઓરંદા માર બધી ભાઈ, મેં કોઈ દી જોઈએ જ નથી ભાઈ.
ટાટા હેરિયર વાગે આઈના નોરીએ ક્યાંય ના.
વાહ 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 ભાઈ, આ અમે કોસ ને લઈને જતા હોય ભાઈ. આ હે ના, હું આ બેઠો હતો ભાઈ, એ જો હા, ઓલો વિડીયો ઉતાર્યો તો ભાઈ.
હા, ઓલું ગીત ઉતાર્યું હતું.
આ પછી એક ભાઈ સોરી કરે ગયો મારા વિડીયો ને ભાઈ, મારું કોન્ટેન્ટ સોરાઈ ગયું.
કોન્ટેન્ટ આખો ચોરાઈ ગયો તો યાર તમારો ભાઈ, નકર તમે હોત ને 100 મિલિયન વાળા વિડીયો તો.
આ તો કાંઈ ભાઈ કોન્ટેન્ટ સોર. જો આ ભાઈ એરિયા, જો ભાઈ, આ ભાઈ જો. હે ભાઈ, હે ભાઈ.
એ ભાઈ આમ ઓટો આવે યાર, ગાડીમાં જેટલી જરૂર પડતી હોય ગાડી એટલી એ પ્રમાણે લઈ
ઓટો આવે ભાઈ. જો આ ઓટોમાં ભાઈ આવે કે જો જો ન્યા બહેન મિહેને વિડીયો ઉતાર્યો તો ભાઈ, એ ભાઈ આ સોરી કરે ને આ ભાઈ વિડીયો ઉતાર્યો મૂકી દીધો.
જો ભાઈ સાંભળજો.
Economy drive mode activated.
ઓહો ભાઈ.
ઈ તમારો હોલ પ્રો મેક્સ
જા જારો ભાઈ ભાઈ. હા, એ આમાં સીરી બોલે ભાઈ.
સીરી હુઈ ગઈ હોય અત્યારે. હાલો હાલો, જય માતાજી.
Bye bye.
Bye bye content.
ખાવા આવ્યા ખાવા બીજી વાર. જા બધાય બંકા. જો પાપડ ખા. રાજુ નતો.
મસાલાવાળી છે.
મસાલા વાળી સાહેબ, મસાલો કાં લીધો?
રારિયો જીમરી જો.
મને એવું લાગ્યું કે જીમરી જ છે.
એકદમ સ્વાદિષ્ટ મસાલો.
હમ હમ આ કામ કહેવાય ચીલી પોટાટો કે ડ્રેગન પોટાટો?
પહેલી વાર ખા ભગવાન.
કાંઈ વાહ, ઈ ખાધું તો આપણે.
ખાધું નામ ન લે, કાં બોલવું કાં ખાઈ લેવાનું.
આ અમારે ડખા જ કરતો હોય ગમે ત્યાં હોય ને ત્યાં.
આમાં પાંચ માણસ જોવે ને વળે ક્યાં કારણે આપણું નામ લીધું છે, પહેલી વાર ખાઈ કહી દે. લુખા ચણા, આ લુખા બટાટાની ચીપ જેવું હા કે ખાઈએ, નામ ન આવડે આનું.
Dragon potato.
Dragon potato કઈ.
પેટમાં દુખે વધારે ખાઈ ગયા સોના ના બે.
ઈ તો હાલ્યો ને જાહે. આનું નામ તો જાણવા જઈએ, કોક પૂછે પાંચ માણસો કેવા થાય.
આમાં પાંચ માણસ જોહે એને કે જ દે તું.
ડ્રેગન પોટેટો આજથી.
આ તે અમારે રાજુ ભગત કરતો હોય.
Dragon potato.
ઈ જ છે કામ ઓહો.
હા, આજ દિવસે મફમ ખાતા હવે આજ આજ નામ આ ઓળખાણ જડી. કીધું તે ખબર પડે.
ખાઈ નાખીએ નકર આ ભગા જ કરીએ.
નામકરણ કરે.
આણી કામ કરે?
આણે આણે પાપડ ઈ તો હું આ ભારતમાં જ્યાં પાકિસ્તાન આ નવી નવી વસ્તુ હોય ને ખબર ન હોય, સાનમાન ખાઈ લેવાય.
હમ જો પાછા હુતા ન્યા જ પૂગી ગયો સામાન. એ આતા પડે ને ભાંગે પડી છે. જો આવું કંઈક અમે ગોઠવણી કરી હોય જો. હાલો તો એવા ઉતારીએ તો કાનોન અમારે પૂગે આવે. જો અમારે પરબતભાઈ ને પૂગે આવ્યા. અમે ગાડી ભરતા હતા ને બીજી થોડોક આગા પાછો કરતા હતા.
ભરાઈ જાય નીકળી હાલો.
હે ને તારે ક્યાં આવવું?
હું રામભાઈ ને બીજા પ્રોગ્રામ અમે.
તમારો નોખો પ્રોગ્રામ હે ને?
નોખો બે
હમ
બધા.
તો
તારીખ અમને કીધું છે, લઈ લેજે, તમને કીધું સરપ્રાઈઝ.
તો એવું હે ને, આ વિડીયો પૂરો કરી નાખીએ. બધાયની જય લીરભાઈ, જય સોનબાઈ, બાય બાય. કાલે મળીએ ભજનના પ્રોગ્રામમાં. Bye bye.